બગસરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે રાજ્ય સરકાર દ્વારા જાહેર વિતરણ હેઠળ આપવામાં આવતા ફોર્ટીફાઇડ ચોખા મીઠું અને તે પોષક તત્વો ઉમેરવામાં આવ્યા હોય જેના અંગે વ્યાજબી ભાવના દુકાનદારો તેમજ મધ્યાહન ભોજન સંચાલકોને માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યા રાજ્ય સરકાર દ્વારા ગરીબી રેખા હેઠળ આવતા એનએફએસએ રેશન કાર્ડ ધારકોને વિના વિનામૂલ્યે અનાજનું વિતરણ કરવામાં આવેલ છે ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દયા સાહેબની ઉપસ્થિતિમાં નાગરિક પુરવઠા સુરક્ષા સમિતિ બેઠક યોજાય નાગરિક પુરવઠા નિગમ મારફતે ફોર્ટીફાઈડ ચોખા મીઠું તેલ આર્ય પોલીક વિટામિન બી ટ્વેલ સહિત સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરવામાં આવેલ છે ત્યારે શું તે અંતર્ગત માહિતી અને માર્ગદર્શન મળે તેવા હેતુ અન્વયે અમરેલીના બગસરા નગરપાલિકા મગજના વિકાસ માટે અને સાથે ગર્ભમાં શિશુના વિકાસ અને રક્ત ઉત્પાદનમાં મદદ કરે છે આથી ફોલિક એસિડ ખૂબ જ જરૂરી તત્વ છે વિટામિન બી ટ્વેલ દૂર કરવામાં મદદ કરે છે મગજની કાર્યક્ષમતા વધારવામાં નાયબ મામલતદાર અને મયુરીબેન વ્યાજબી ભાવના દુકાનદાર અને મધ્યાહન ભોજનના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા સરકારશ્રી દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થાના વ્યાજબી ભાવના દુકાનદારો મારફત આપવામાં આવતા ફોર્ટિફાઈડ ચોખા અંગે તેમજ મીઠો અને તેલમાં આર્યન ફોલિક એસિડ વિટામિન બી વગેરે સહિતના સૂક્ષ્મ પોષણ તત્વો ઉમેરવામાં આવ્યા હોય છે જે અંગે વ્યાજબીભાવના દુકાનદાર તેમજ મધ્ય ભોજનના સંચાલકો અને રસોઈયા મદદની હાજરીમાં સંયોજક શ્રી મયુરભાઈ દ્વારા તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ અને આમાં બગસરા તાલુકાના લાજનિભાવના દુકાનદારો તેમજ મુભય સંચાલકો બહુળી સંખ્યામાં હાજર રહે અત્યારે સરકારની સ્થાયી સૂચનાઓ તેમજ જિલ્લા વહીવટીતંત્ર તરફથી એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આપણે જે ફોર્ટીફાઈડ ચોખા છે એનું વિતરણ પીએમ પોષણ યોજનામાં થઈ શકે એનું સૌથી મોટું બેનિફિટ એ જ છે કે આપણા જે પ્રાથમિક શાળાના જે બાળકો છે જે આપણે બાલવટિકાના બાળકો તેમાં જે માલ ન્યુટ્રિશનનો પ્રોબ્લેમ જોવા મળે છે ને એ થોડા ઘણા અંશા નથી નિવારી શકતો છો એના માટે સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર બંને કાર્યરત છે આ સેમિનારને કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા કોના ક્રુ કાર્યક્રમ આવ્યો આ સેમિનારમાં પીએમ પોષણ યોજના અંતર્ગતના તમામ સંચાલકો બગસરા તાલુકાના તેમજ જે પીડીએફ દુકાનદારો છે એ બધા આવ્યા હતા અને બધાને તાલીમ આપવામાં આવી છે ફોર્ટીફાઈડ ચોખા નમસ્તે મારું નામ મયુર અજાણા છે અને ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ ગવર્મેન્ટ સાથે જે કામ કરે છે ફોર્ટિફિકેશનના પ્રોગ્રામમાં સપોર્ટિફિકેશન તો એની અંદર અત્યારે ગવર્મેન્ટની અંદર ફોર્ટીફાઈડ ચોખા છે એ વિતરણ જાહેર વ્યવસ્થામાં અને મધ્યાહન ભોજન અને આઈસીડીએસમાં કરવામાં આવે છે હવે આની અંદર જે પોષક તત્વો છે એ ચોખાની અંદર ત્રણ છે એક છે ફોલિક એસિડ છે આયન છે અને બી ટ્વેલ વિટામિન છે એવી જ રીતે મીઠું છે ડબલ કોર્ટિફાઈડ કરીને આપવામાં આવે છે એની અંદર આયોજન અને આયન એ પોષક તત્વો છે એ ઉમેરો કરેલો હોય છે હવે જે પોષક પોષકતત્વોનો ઉમેરો કર્યો છે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે દાખલા તરીકે હું ઉદાહરણ આપું તમને તો જે પોલિક એસિડ છે આપણા મગજની તાકાત માટે શક્તિ માટે પછી બી છે શરીરની તંદુરસ્તી માટે અને જે આયન છે એ નવું લોહી બનાવવા માટે છે એ મદદરૂપ થતું હોય છે તો નવા જે રેડ બ્લડ સેલ જનરેટ કરવાનું કામ છે એ આયન કરતું હોય છે તો આમ જે આપણા શરીરને પોષણ પૂરું પાડે અને બાળકને બાળપણથી નાનું હોય ત્યાંથી જેને પોષણ પૂરતા પ્રમાણમાં મળે તો એક સ્વસ્થ સમાજ છે એ બની શકે તો એ તો અંતર્ગત ગવર્મેન્ટ અત્યારે બધી જ જગ્યાએ પોર્ટિફાઈડ ચોખાનું વિતરણ છે એ કરી રહી છે અને એ અંતર્ગત આજે બગસરાની અંદર અમે મધ્યમ મોજન સંચાલક અને એફપીએસના જે દુકાનદારો છે એની સાથે મિટિંગ કરી અને એના વિશે પૂરતી વિગતે ચર્ચા કરવામાં આવી કે કેવી રીતે આ બનતું હોય છે ફોર્ટિફિકેશન પ્રોગ્રામમાં અને એ કેવી રીતે વિતરણ કરે અને એનાથી લોકોને શું ફાયદો થાય તો આ બધી વાત છે આજે અશોક મણવર એસ નાઇન ન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે